સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના મહેસાણા જિલ્લા એકમ દ્વારા સ્નેહ મિલન અને કારોબારી તથા નવીન વરણી થયેલ પદાધિકારીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અશ્વિનભાઈ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને અને મુખ્ય મહેમાન તરીકે બીજેપી મહેસાણાના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. નાગર સમાજની વાડીમાં યોજાયેલ તેમાં પ્રદેશ મહામંત્રી દિનેશભાઈ રાવલ, ભરતભાઈ વ્યાસ, સ્નેહલભાઈ મહેતા, યુવા પ્રમુખ કુણાલભાઈ દીક્ષિત, પ્રફુલભાઈ, મનોજભાઈ, બિપિનભાઈ દવે સાહેબ, વિરેશભાઈ વ્યાસ, વિવિધ આયામ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સૌને આશીર્વાદ આપવા પૂજ્ય લાલદાસજી મહારાજ અને મહેસાણા સ્થિત બ્રહ્મ સમાજના પ્રમુખ આગેવાનો જિલ્લા ટીમને પ્રોત્સાહિત કરવા પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ સમાજની દીકરીઓ સોનાક્ષી રાવલ અને આદ્યા રાવલનું દુબઈ ઇન્ટરનેશનલ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લાના પ્રમુખ તરીકે મુકેશભાઈ વ્યાસ, મહિલા જિલ્લા પ્રમુખ પાયલબેન દવે અને જિલ્લા યુવા પ્રમુખ તરીકે મિલાપભાઈ રાવલની જવાબદારીમાં શહેરની ટીમની પણ રચના કરવામાં આવી. પ્રમુખ મુકેશભાઈ વ્યાસ દ્વારા અગાઉની ટર્મમાં ટીમ દ્વારા કરવામાં આવેલા કામની માહિતી આપવામાં આવી. સંચાલન ભૂપેન્દ્રભાઈ પંડ્યા અને પાયલબેન દવે દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભોજનદાતા ચાર્મીબેન રાવલ અને સનીભાઈ જોશી, વાડીના સહયોગી પાયલબેન દવેનું સન્માન કરવામાં આવ્યું. પ્રદેશ અધ્યક્ષ અશ્વિનભાઈ તથા મહામંત્રી દિનેશભાઈ, ભરતભાઈ વ્યાસ, સ્નેહલભાઈ અને કૃણાલભાઈ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને સંખ્યા બહોળી સંખ્યામાં બ્રહ્મ પરિવારો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Hiteshbhai Modi, Inquilab News, Mehsana.
અગ્રણીઓ અહીંયા હાજર છે. એમના માર્ગદર્શનમાં અને એમના સહયોગથી આ મહેસાણા એકમ દ્વારા જે કાર્યક્રમ થવાનો છે, વિદ્યાર્થીઓના પુરસ્કાર આપવાના છે, હોદ્દેદારો જે અમારી કારોબારી નિમણૂક થયેલી છે એના પરિપત્રો પણ એમના નિમણૂક આપવાના છે અને આ જે સંગઠનનું કાર્ય છે એ થતું રહે છે અને ગુજરાતભરમાં આવા કાર્યક્રમો અમારા વખતો વખત યોજાય છે. એમાં આજે મહેસાણા એકમ દ્વારા જે કાર્યક્રમ થયેલો છે એ બદલ એમના મુકેશભાઈ અને એમની તમામ ટીમને શુભેચ્છા પાઠવું છું. જય મહાદેવ, જય પરશુરામ.
પછી અશ્વિનભાઈ, તમારી આગામી સમયમાં ભમરો રાજ્ય કક્ષા દ્વારા શું આયોજન હશે?
આગામી દ્વારા કાર્યક્રમમાં અમારે આશરો કાર્યક્રમ છે, એમાં આરોગ્ય, શિક્ષણ અને રોજગારીના ઉપર અમે ભાર મૂકેલો છે. ભરતભાઈ અમારા વ્યાસ સંગઠન મંત્રી છે, મુખ્ય સંગઠક છે, એમના અધ્યક્ષસ્થાનમાં બનાસકાંઠામાં જે કન્યાઓ છે, જે ચૌદ વર્ષથી એકવીસ વર્ષ સુધીની કન્યાઓ, પચીસ વર્ષ સુધીની, એને અમે કેન્સરને અવેરનેસ માટેની જે રસી છે, જે સાતથી આઠ હજાર રૂપિયાની રસી આવે છે, ફ્રી આ રસીનું આયોજન કરવામાં આવ્યું છે. રોજગારી માટેના કાર્યક્રમો છે, શિક્ષણના કાર્યક્રમો છે, આરોગ્યલક્ષી કાર્યક્રમો કરવામાં આવેલા છે. અગાઉમાં પણ બિઝનેસ સમિટ એક બે ત્રણ ચાર અમે યોજેલી અને બાર હજાર જેટલા ભૂદેવોને અમે રોજગારી આપવામાં સફળ થયેલા છીએ. સાડા સાતસો બ્રહ્મરત્ન, ગૌરવ રત્ન આપેલા છે અને એમના નવાજ્યા છે. સમાજનું સંગઠન મજબૂત રીતે થયેલું છે. ગુજરાતભરમાં અમારે બાવીસોથી પચીસો જેટલી અત્યારે કારોબારી છે.
પછી આપણી સમક્ષ એવા મહેસાણા જિલ્લાના અધ્યક્ષ એવા મુકેશભાઈ વ્યાસ પણ હોય, તો મુકેશભાઈ જણાવો.